ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, નવો કેસ છે, આપણે યુટ્યુબમાં મૂકશું.
હા, ભલે ભલે. હા હા.
તમારા કેસમાં સિત્તેર બી અને બત્રીસ ગ નીચેનો કેસ છે.
હા હા.
ટૂંકમાં વિગત તમે કહો, ગણોતધારાનો શું કેસ છે?
હા હા.
ટૂંકી વિગત બોલો તમે.
મારે આવું શું છે, એ અસત મંજૂર કરી છે સાહેબ.
મૂળ કેસ શું છે એટલું બોલો ખાલી.
હે, શું?
ગણોતિયા તરીકે મંજૂર કરવાના છે એ અંગેનો કેસ ખાલી ટૂંકમાં બોલો.
હા, આજે એને પાછો ફરી પાછો પુનઃ એ કરવાનું છે રિપીટ.
કેસ નથી બોલતા તમે, કેસ શું છે?
હેલો.
બે હજાર ને આઠમાં જે દાવો દાખલ કર્યો છે, બે હજાર એકનો મૂળ દાવો છે, એ શેના માટેનો છે?
હા હા. હા,
ગણોતિયા સાબિત કરવા માટેનો, એ બોલો.
ગણતર સાબિત કરવાનો દાવો આ કર્યો છે ને દાવો.
હા બોલો, વિષય તો બોલો પેલા.
વિષય એટલે ગણોત્યાનો મારો મારું નામ દાખલ કરવા માટેનું કર્યું છે.
હા એમ બોલો ને કે ભાઈ વિવાદિત મેટર જે છે એમાં તમારું નામ ગણોતિયા તરીકે દાખલ કરવા માટેનું છે અને સામેવાળા પક્ષકારે તમે ગણોતિયા હો એના માટે વાંધો લીધો નથી, પણ એક બીજા પક્ષકારના જે છે ડાઈબેનના, એમના ભત્રીજાએ વાંધો લીધેલો છે, એવું છે ને?
હા, વિવાદિત. હા હા હા, બરાબર. હા હા હા. હા હા. હા હા. હા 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 હા.
હવે બોલો.
હવે એને બધું લખીને આપ્યું છે.
હમ
એ પેપર્સ તમને મોકલાયા છે.
જોઈ લીધા બધા મેં. આ કેસમાં તો રૂબરૂ મળવું પડે, બહુ લાંબો કેસ છે, એક કલાકથી વાંચું છું. ચાર અપીલો છે, રિમાન્ડ અરજી થયેલી છે અને ફરી સાંભળવાનું કીધું છે.
અચ્છા. હા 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 હા.
અસત મંજૂર એટલે મંજૂર નહીં સમજી લેવાનું.
હા, ના ના, નથી.
મારે તમને ખાસ આ કેસમાં બીજા ભાઈઓને એટલું જ કહેવાનું છે, કોઈ પણ કેસમાં અસત મંજૂરી મળે ને એટલે જીત પણ નથી અને હાર પણ નથી.
હા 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 હા. હા, બરાબર બરાબર છે. હા સાહેબ, બરાબર.
સમજાણું?
હા હા.
એક જોક કરી દઉં તમને,
હા, હે શું?
કાંઈ વાંધો નહીં, તમે બોલી જાઓ પછી હું કરીશ, તો પાછળથી એમ કરી દઈશ.
ના, હવે ના, રૂબરૂ તમે કહો છો તો હું ક્યારે પછી આવું?
એ વોટ્સએપમાં બધું લખું છું. હા
ભલે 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 ભલે. એટલે કે મારો દીકરો આવ્યો છે.
હા,
મારો દીકરો બહારથી આવ્યો છે સાહેબ, અને મારે પંચોતેર વર્ષની ઉંમર છે.
ઓહો, એ ભાઈને મોકલજો, તમારે આવવાની જરૂર નથી.
એટલે ને વાંધો નહીં, હું આવીશ.
હા
હેલો હેલો, હું આવીશ હજુ. પણ હવે શું છે, તમે મને ત્રણ એકવીસ ત્રણે તારીખ મુદત છે.
હા, ઓકે ઓકે, એ પહેલા આપણે મળી લેશું.
એટલે હવે શું કરું એનો?
હાલો, હા હા, મળી લેશું.
હા હા હા.
બે હું મેસેજ કરું છું તમને.
ભલે ભલે.
ભલે ભાઈ,
હું તમને, હા, મને ટાઈમ, હું ટાઈમ લખીશ, ટાઈમ આવીને મળી જઈશું.
હા ભલે ભલે, હા ભાઈ, Okay okay,
મને ટાઈમ. હા, ચલો. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
આવજો આવજો. ખેડૂત મિત્રો, આ કેસની અંદર અસત મંજૂર એટલું જ સમજવાનું છે. કેસ ગમે તે હોય, અસત મંજૂર એટલે હાર પણ નથી અને જીત પણ નથી એક પણ પક્ષકારની. ફરીને સાંભળો એવો અર્થ થાય. બહુ સરળ જોકમાં કહી દઉં, ભારત પાકિસ્તાનનો ડખો હાલે છે, વર્ષોથી હાલે. હા, અમેરિકાવાળા કે આપણે સમાધાન કરીએ, કારણ કે એને તો બે બાજુ ફાયદો છે. ઓલું તો પહેલેથી વર્ષોથી ગોદ લીધેલું બચ્ચું છે અને ભારતમાં એને વેપારનો સ્વાર્થ છે, બાકી આપણી ભાઈબંધાઈ છે એવું બહુ સમજી લેવાનું નહીં. એટલે એને બેન ભેગા કર્યા કે એ બહુ ડખા કરો માકીએ, આ ઇઝરાયલનું હમાસનું યુદ્ધ હાલે છે, એવું બધું યુદ્ધ ન કરો, નકર અમારો વેપાર નહીં થાય. ભેગા બેહીને કે દારૂ પાઈએ. દારૂ પાધો. અમેરિકાવાળા તો રોજ પીતા હોય, એટલે ગ્લાસ જે છે થોડોક દીધા, પછી ઊંધો વાર દીધો, રાખી દીધો. પાકિસ્તાનવાળાને તો પીવો તો એને તો ગમે એટલું દો, ભૂખલના પેટના પૂરું થાય જ નહીં, એને સીધો રાખ્યો, ભરી દીધો. ભારતવાળાએ આડો રાખ્યો, આડો. ઓલો પીરવા વાળો કે આ મને સમજાતું નથી, આને નથી જોતો, આને જોઈ છે તારે કે હોય તો હાલશે. બસ અસર તો મંજૂર આના જેવું છે. હારી ગયા એમ નથી કીધું, જીતી ગયા એમ નથી કીધું, પાછા જાઓ ફરીને સાંભળશે એટલું જ કીધું છે. એટલે કોઈ પણના કેસમાં અસત આવે ત્યારે એવું નહીં સમજવું કે આપણે જીતી ગયા કે આપણે હારી ગયા. ત્યારે ગાડો આડો ગ્લાસ છે, સાંભળશે તમને ફરીવાર, પછી ઊભો ગ્લાસ આવે કે ઊંધો આવે પછી ખબર પડે.